વાલા ભક્તજનો, વડતાલની ગાદી ઉપર બિરાજમાન વિદ્યમાન આચાર્ય શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો જય હો, જય હો. વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજને આપણે સાંભળતા હોઈએ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને આપણે સાંભળતા હોઈએ વાલા ભક્તજનો, તો આપણા હૃદયમાં એમ થાય કે પ્રગટ પ્રમાણ ભગવાન સ્વામિનારાયણ બોલી રહ્યા છે. વાલા ભક્તજનો, સાઠ સિત્તેર વર્ષના જીવનની અંદર આપણે કેટલું વિચારશું અને કેટલું છોડશું અને કેટલું પકડશું એ મહત્ત્વ નથી, પરંતુ ભગવાન સ્વામિનારાયણે બાંધેલી મર્યાદા, ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા સિદ્ધાંતો, ભગવાન સ્વામિનારાયણે કરેલા પરમહંસો, ભગવાન સ્વામિનારાયણે કરેલા સત્સંગી આશ્રિતો વાલા ભક્તજનો, દેવ મંદિર શાસ્ત્ર આચાર્ય સત્સંગી સયે સ અંગનો ભરપૂર મહિમા છે વાલા ભક્તજનો, ભરપૂર મહિમા છે. વડતાલ ધામની અંદર અત્યારે જ્યાં ઓટો મેં છત્રી છે ત્યાં બંને આચાર્ય મહારાજશ્રીની આરતી ભગવાન સ્વામિનારાયણે ઉતારેલી છે સ્વહસ્તે. વાલા ભક્તજનો, ભર સભાની અંદર ભગવાન સ્વામિનારાયણે કીધું હતું કે મારા સ્થાને હું કોને બેસાડું? ત્યારે મુક્તાનંદ સ્વામી આદિ મોટા સંતોએ એક જ વાત કરી હતી કે મહારાજ, તમારા સ્થાને તો ધર્મ કુળ જ શોભે, ધર્મ કુળ જ શોભે. વાલા ભક્તજનો, આ પરંપરા છે અને આ આ પરંપરા મને તમને મળી છે. રખે ને કાંઈ ભૂલ ન થાય, રખે ને કાંઈ ભૂલ ન થાય. વાલા ભક્તજનો, બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું, કારણ કે કરોડો કરોડો જન્મના પુણ્ય ઉદય થાય ને ત્યારે સત્ય સિદ્ધાંત વાર્તા આપણને મળતી હોય છે અને એ મેળ્યા પછી જાળવવી પણ બહુ કઠણ હોય છે વાલા ભક્તજનો. માટે માટે સંત કીધું તેમ કરશે રે, ગુરુ કરી ગાદીએ બેસાડ્યા રે. વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ જ્યારે સત્સંગમાં વિચરણ કરતા હોય વાલા ભક્તજનો, તો આપણને એમ લાગે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ આપણે ઘેર આવ્યા. વાલા ભક્તજનો, આ મહિમા છે અને આ સ્થાન છે અને આ ગાદી છે વાલા ભક્તજનો. આજે વર્ષોથી આપણે નવ યુવાનોને એક જ વસ્તુનું જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે કે આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ છે, આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ છે. વાલા ભક્તજનો, તો આપણે ક્યાં ભૂલ ખાઈ જાય છે, ક્યાં ભૂલ ખાઈ જાય છે? બસ જીવનની અંદર પોઝિટિવતા લાવજો, જીવનની અંદર સત્ય સ્વીકારવાની હિંમત રાખજો. અને આદરણીય વંદનીય વડીલ સંતો વાલા ભક્તજનો કેટલો આપણને પ્રેમ આપે છે, કેટલો આપણને પ્રેમ આપે છે અને ધર્મકુળને પણ કેટલો પ્રેમ કરે છે. એ સંતોને સાષ્ટાંગ દંડવત પ્રણામ, સંતોને ખૂબ ખૂબ ધન્યવાદ, સંતોને લાખ લાખ વંદન વાલા ભક્તજનો, કે જે સંતોએ આપણને ધર્મકુળની ઓળખાણ કરાવી, ધર્મકુળનો મહિમા પાયો અને સત્સંગમાં અગ્રેસર કર્યા વાલા ભક્તજનો, એ સત્સંગ એ એ સંતોના શરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ, દંડવત પ્રણામ.